કાર આપ જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝ અને શરૂ કરીએ આજના મુખ્ય સમાચારથી અને આજે છેવા એક સમાચાર જ્યાં રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કોંગ્રેસ દ્વારા મામલતદારને આપવામાં આવ્યું આવેદનપત્ર ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા આપવામાં આવ્યું આવેદનપત્ર તાજેતરમાં એસટી બસના ભાડામાં થયેલ ભાવ વધારા અને રાંધણ ગેસ અને પેટ્રોલ ડીઝલના ભાવ વધારો પાછો ખેંચવાની માંગ કરાઈ કેન્દ્ર સરકાર દ્વારા એલપીજીમાં પચાસ રૂપિયાનો ભાવ વધારો અને રાજ્ય સરકાર દ્વારા એસટીમાં દસ ટકાના ભાડા વધારાના કરવામાં આવ્યો વિરોધ ઓપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા સૂત્રોચ્ચાર કરી મામલતદારને આવેદનપત્ર આપી બંને ભાવ વધારા પરત ખેંચવા માંગણી કરી તાત્કાલિક ભાવ વધારો પાછો ખેંચવા કરાઈ માંગ ઓપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસના આગેવાનો રહ્યા ઉપસ્થિત ભાવ વધારાને લઈને લોકોમાં આક્રોશ અહેવાલ આપ્યો છે વિપુલ ધામેચા ઓપલેટા શહેરથી दू समाचार माई जोड़ाहिला रह होपर कोप ्यूट सा थे doreखता, dore kita, dore kita, dore kita, dore kita, dore kita, dore kita dore kita, dore kita, dore kita, dore kita, dore kita, dore kita dore kita, dore kita, dore kita, dore kita, dore kita, કૃષ્ણકાંત જોટાય શહેર કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા આજથી થોડા દિવસો પહેલા દસ ટકાનો ભાડા વધારો રાજ્ય સરકારે નાખી અને પ્રજાની ગરીબાઈ જે ગરીબ પ્રજા ઉપર અસહ્ય બોજો કર્યો હતો એ બોજાનો માર હજુ પ્રજા સહન કરે અને એમાંથી બહાર આવે એ પહેલા જ ગેસમાં પચાસ રૂપિયાનો એલપીજી ગેસમાં ભાવ વધારો કરી અને સરકારે ભાજપ સરકારે પડિયા ઉપર પાટું મારેલ છે પ્રજાનો અવાજ સરકાર સુધી પહોંચાડવા અને પ્રજામાં જાગૃતિ લાવવાના ઇરાદાથી આજે ઉપલેટા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસની આગેવાનીમાં અમે શહેરના અને તાલુકાના કાર્યકરોએ મામલતદારને આવેદનપત્ર આપી અને સરકારમાં રજૂઆત કરી છે કે આ ભાવ વધારો પરત ખેંચવામાં આવે